હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ તહેવારોમાં બનાવીને ખાઈ શકાય એવા તીખા ગાંઠિયા અને સેવની રેસીપી. આ તીખા ગાંઠિયા અને સેવ સ્વાદમાં એવા બને છે કે તમે ફરસાણની દુકાનેથી લાવવાનું ભૂલી જશો અને ખાવામાં પણ એટલા ટેસ્ટી બને છે. તો ટેસ્ટી બનાવવા માટે એની અંદર આપણે શું ઉમેરવાનું છે અને કેવી રીતે લોટ બાંધવાનો છે એ હું તમને આ વિડીયોની અંદર બતાવવાની છું. અને સાથે સાથે સેવ અને ગાંઠિયાને બનાવવા માટે હું આની અંદર ટિપ્સ અને ટ્રિક્સ આપવાની છું, તો વિડીયાને એન્ડ સુધી જોજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ બેસન લીધો છે. સૌથી પહેલાં બેસનને ચાળી લેવાનો છે. અહીંયા બેસનને ચાળી લીધો છે. હવે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં 1 ચમચી હિંગ ઉમેરવાની છે, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી મરી પાવડર. મરી પાવડર છે એકદમ ઝીણો ઉમેરવાનો છે. 1 ચમચી અજમા, 1 ચમચી લાલ મરચું. અહીંયા તમારે લાલ મરચું ન ઉમેરવું હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો. અડધી ચમચી હળદર. હવે મોણ માટે 1 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરી અને બધા મસાલાને બરાબર મિક્સ કરવાના છે. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને ગાંઠિયા પડે એ રીતનો લોટ બાંધી લઈશું. વધારે કડક નથી રાખવાનો. તો હવે પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. અહીંયા પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે. જો વધારે પાણી પડી જશે તો લોટ છે એ ઢીલો થઈ જશે અને ગાંઠિયા છે એ બરાબર નહીં પડે. તો આ રીતનો ગાંઠિયાનો લોટ બાંધી લીધો છે. હવે લોટ તૈયાર થાય એટલે તરત જ આપણે તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટને મસળી લઈશું. તો 4થી 5 મિનિટ આ રીતે લોટને બરાબર મસળવાનો છે. લોટને મસળવાથી ગાંઠિયા છે એ ખાવામાં સોફ્ટ બનશે. હવે મેં અહીંયા ગાંઠિયા પાડવા માટેનો સંચો લીધો છે. તો અહીંયા જાડા ગાંઠિયા પડે એ રીતની મેં અહીંયા જાળી લીધી છે. હવે એના પર તેલ લગાવી દઈશું અને ગાંઠિયાની જાળીને પેક કરી અને અંદરની સાઈડ પણ તેલ લગાવી દઈશું. તેલ લગાવી અને આપણે જે લોટ તૈયાર કરેલો છે એ ભરી દઈશું. તો આ રીતે થોડું થોડું પ્રેસ કરી અને લોટ ભરી લેવાનો છે. હવે ઉપર થોડું તેલ લગાવી દઈશું અને સંચાને બરાબર પેક કરી દઈશું. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગાંઠિયા પાડી લઈશું. હવે ગેસની ફ્લેમ છે આપણે અહીંયા મીડિયમ ટુ હાઈ રાખવાની છે. જો તેલ બરાબર ગરમ નહીં હોય તો ગાંઠિયા છે એ તેલ પી જશે. તો એકદમ સરસ તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ગાંઠિયા એક બાજુ તળાઈ ગયા છે. હવે બીજી બાજુ પલટાવી દેવાના છે.
હવે અહીંયા મેં જાડા ગાંઠિયા પાડી લીધા છે. હવે એનાથી થોડા નાની સાઇઝના ગાંઠિયા પડે એ રીતની જાળી લીધી છે. હવે આપણે એ રીતના ગાંઠિયા બનાવીશું. તો અહીંયા ગાંઠિયા તળાઈ ગયા છે. હવે એને કાઢી લેવાના છે. બરાબર તેલ નીતરે તરત જ કાઢી લઈશું. હવે ફરીથી સંચાની અંદર લોટ ભરી અને આ રીતે પાછા આપણે ગાંઠિયા પાડી લેવાના છે. અહીંયા નાની સાઇઝના ગાંઠિયા પડે એ રીતની મેં જાળી લીધેલી છે. તો તમારે જે રીતના ગાંઠિયા બનાવવા હોય એ રીતના તમે બનાવી શકો. તો આવી રીતે ગાંઠિયા તળાઈ ગયા છે. હવે તેલ નિતારી અને કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા ગાંઠિયાને તળી લેવાના છે. ગાંઠિયાનો લોટ બાંધતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એની અંદર મરી પાવડર, અજમો અને હિંગ છે એ નાખવાનું ન ભૂલાય. એનાથી જ ગાંઠિયાનો ટેસ્ટ છે એ એકદમ સરસ આવે છે. અને આની અંદર આપણે સોડાનો ઉપયોગ બિલકુલ નથી કરેલો, તો પણ ખાવામાં એટલા સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા તીખા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સેવ બનાવીશું. તો સેવ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બેસન લીધો છે. બેસનને ચાળી લઈશું. સેવ બનાવવા માટે બેસનને ચાળવો ફરજિયાત છે, કેમ કે જો ચાળેલો બેસન નહીં હોય તો આપણી સેવ છે એ બરાબર નહીં પડે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર ઉમેરી દઈશું. એક ચમચો ગરમ તેલ ઉમેરવાનું છે. મોણ માટે ગરમ તેલ ઉમેરવાથી સેવ છે એ એકદમ ક્રન્ચી બનશે. હવે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. હવે અહીંયા આપણે ગાંઠિયાનો લોટ બાંધેલો હતો એનાથી થોડો ઢીલો લોટ રાખવાનો છે. તો આ રીતનો સેવ માટેનો લોટ બની ગયો છે. હવે આપણે લોટને બરાબર મસળી લેવાનો છે. જેમ આપણે સેવનો લોટ મસળીશું એમ આપણી સેવ છે એ ખાવામાં એકદમ ફરસી બનશે. તો મેં અહીંયા સેવ માટેની જાળી લીધી છે. હવે એને સંચાની અંદર રાખી અને તેલ લગાવી દઈશું અને આપણે તૈયાર કરેલો લોટ છે એની અંદર ભરી દેવાનો છે. અહીંયા લોટને બરાબર મસળી અને પછી જ સેવ પાડવાની છે, તો જ આપણી સેવ છે એ ખાવામાં ફરસી બનશે. હવે ગરમ તેલની અંદર સેવ પાડી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ ગરમ હોવું જોઈએ. જો આપણે સેવ પાડતી વખતે તેલ બરાબર ગરમ નહીં થયું હોય તો સેવ છે એ તેલ પી જશે. હવે સેવને બીજી બાજુ પલટાવી દઈશું. બરાબર સેવ તળાઈ જાય પછી આપણે જ્યારે બીજો ઘાણવો પાડવાનો હોય ત્યારે તેલને ફરી પાછું ગરમ થવા દેવાનું છે. તો આ રીતે હવે સેવને નિતારી અને કાઢી લઈશું. તો આવી રીતે થોડીવાર તેલ ગરમ થવા દઈશું અને ફરી પાછું આપણે આ રીતે સેવ પાડવાની છે. સેવની અંદર તમારે મરી પાવડર અને હિંગ ઉમેરવી હોય તો તમે ચાળીને ઉમેરી શકો, એટલે સેવ પાડતી વખતે સંચામાંથી બરાબર સેવ બહાર નીકળે. તો આવી રીતે બધી સેવ આપણે બનાવી લેવાની છે. અહીંયા સેવ અને તીખા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે.
તો બિલકુલ તેલ વગરના આપણા તીખા ગાંઠિયા અને સેવ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ તહેવારોમાં તમે પણ તીખા ગાંઠિયા અને સેવની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ સેવ અને ગાંઠિયાને તમે ચેવડાની અંદર પણ ઉમેરી શકો, એનાથી ચેવડાનો ટેસ્ટ છે એ એકદમ જોરદાર આવશે. આ સેવ અને ગાંઠિયાને સવારમાં ચા સાથે નાસ્તામાં ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ તહેવારોમાં આ સેવ અને ગાંઠિયાની રેસીપી આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે જરૂરથી ટ્રાય કરજો. Thank you.